નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણને ખ્યાલ જ છે કે આપણે એક યુટ્યુબની શ્રેણીની શરૂઆત કરેલી છે, ક્વિક લેક્ચર શ્રેણી, જેમાં આપણે ફટાફટ એક નાના નાના ઓછા ઓછા સમયમાં આપણે નાના અને અગત્યના ટોપિક્સની ચર્ચા કરીએ છીએ, જે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્લાસ થ્રીથી લઈને આવનારી પોલીસ પરીક્ષાઓ તેમજ જીપીએસસીની સુધી તમને પોઈન્ટ્સ હેલ્પફુલ રહેશે. અગેન આપણે વાત કરીએ એકેડમીની તો આપણને ખ્યાલ જ છે કે આપણી એકેડમી પાયોનિયર છે જીપીએસસી, યુપીએસસી સુધીની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે. આ સિવાય આપણું પ્રકાશન છે, પબ્લિકેશન છે, એ પણ અવ્વલ દરજ્જાનું એક ક્વોલિટી મટીરિયલ પૂરું પાડે છે. એ ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે સૌથી અગત્યનું આપણું મટીરિયલ છે. તો જે પણ મિત્રો આમાં જે ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાને સિરિયસલી કન્સિડર કરતા હોય, એમને આપણું પ્રકાશન અને આપણા કોચિંગ ક્લાસીસ ડેફિનેટલી તમારે અવેલ કરવા જોઈએ. બરાબર છે. વધુ માહિતી માટે તમે અમારા સંસ્થાનો સંપર્ક કરી શકો છો અથવા તો અમારી વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. લેક્ચર્સના એન્ડમાં આપણે નંબર મૂકતા જઈએ છીએ, જેથી તમે એનો સંપર્ક કરી શકો છો. બરાબર છે. તો આપણે આજે શરૂઆત કરીએ. આજે સાંસ્કૃતિક વારસાનો અગત્યનો ટોપિકની આજે આપણે ચર્ચા કરવાના છે. ગઈ વખતે આપણે સ્થાપત્ય કળાની શરૂઆત કરી હતી, જેમાં ગુજરાતની સ્થાપત્ય કળા વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરી હતી. હવે આજે સૌથી અગત્યનો ટોપિકની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. ભારતની સ્થાપત્ય કળામાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ધીરે ધીરે આગળ જે ટોપિક આવશે એ પણ ભારતને અનુલક્ષીને આવશે. ઇતિહાસ હોય કે વારસો હોય, આપણે હવે ભારતના અનુલક્ષીને ચર્ચા કરવાની શરૂઆત કરીએ છીએ. બરાબર છે. જ્યાં જ્યાં ગુજરાત અને ભારતના અગત્યના ટોપિક્સની વાત આવશે એ હું તમને ઇન્ડિકેટ કરતો રહીશ. ઘણા બધા મિત્રોને એવું લાગતું હશે કે સર પીપીટીમાં પીપીટીના માધ્યમ દ્વારા જઈ રહ્યા છે. કેટલીક વાર એવું પણ લાગતું હશે કે ભાઈ પીપીટીની મતલબ અનુલક્ષીને આપણે ચાલી રહ્યા છે. પણ આપણો એક ગોલ છે મિત્રો કે થોડાક સમયમાં તમને વધુ કન્ટેન્ટ પૂરું પાડું. તમે જે પણ પીપીટીમાં આવે છે એ તમારી જાતે સેલ્ફ સેલ્ફ રીતે તમે નોટ ડાઉન કરી શકો છો, જે તમને હેલ્પ કરશે આવનારી પરીક્ષાઓમાં. ખૂબ જ અગત્યના ટોપિક્સના ચાળી ચાળીને આપણે અહીંયા રાખતા હોઈએ છીએ. ખૂબ જ ઓછી સ્લાઇડમાં વધારેમાં વધારે માહિતી તમને કઈ રીતે આપી શકાય એના પર અમે કામ કરી રહ્યા છીએ. તો આપનો સાથ સહકાર મળે એવી હું આશા રાખું છું. તો આજે અગત્યના ટોપિકની વાત કરવાના છીએ, સાંસ્કૃતિક વારસાના વિષયમાં સ્થાપત્યકળા વિશે ચર્ચા કરવાના છીએ. હવે આ પણ હું તમને વારંવાર કહેતો રહીશ કે ભાઈ સ્થાપત્ય કળામાં કઈ કઈ વસ્તુઓનો આપણે સમાવેશ કરતા હોઈએ છીએ અથવા તો કઈ કઈ બાબતોની ચર્ચા કરતા હોઈએ છીએ. તો શિલ્પકળા એટલે કે મૂર્તિકળાની ચર્ચા કરતા હોઈએ છીએ. અગાઉના લેક્ચર્સમાં તમે ભારતની ત્રણ મુખ્ય મૂર્તિકળાઓ વિશે આપણે ગાંધાર શૈલી, મથુરા શૈલી અને અમરાવતી શૈલી વિશે થોડીક ચર્ચા કરી ગયા અને આગળ પણ જ્યાં જ્યાં પણ એનો ઉલ્લેખ થશે ત્યાં ત્યાં હું તમને રિવિઝન મારફતે કહેતો રહીશ.
બરાબર છે. ત્યારબાદ સ્થાપત્ય કળા, બરાબર છે, એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે આજે. ત્યારબાદ ગુફા સ્થાપત્ય આવશે, કિલ્લાઓ અને મહેલો આવશે. ખાસ કરીને કિલ્લાઓ અને મહેલો અને વાવ, કુવા, તળાવ અને સરોવર વગેરે ગુજરાત બાબતે આપણે ખાસ ચર્ચા કરવાની રહેશે. કેમ કે તમે પીએસઆઈના સિલેબસમાં જોયું હશે કે ભાઈ આમાં સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે આ બાબતોનો, તો આપણે એમાં ફેક્ટ બેઝ માહિતી આપણે જોવાની રહેશે અને જે આપણે જોઈશું પણ ખરા. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ સ્થાપત્ય કળાની શરૂઆત કરીએ છીએ. હવે સ્થાપત્ય કળાના આપણને ખ્યાલ હોય તો આ રીતે આપણે વર્ગીકૃત કરીએ, પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક બાબતે, બરાબર છે. પ્રાચીનમાં ખાસ કરીને તમે જોશો તો હડપ્પા સમયની સ્થાપત્ય કળા, મૌર્ય, ત્યારબાદ મૌર્યોત્તર, ગુપ્ત અને દક્ષિણ ભારતીય, આ પ્રમાણે આપણે વિભાજિત કરીએ છીએ. મધ્યકાલીનમાં તમે જોશો તો દિલ્હી સલ્તનત અને મુગલકાલીન, આ બાબતે આપણે વિભાજિત કરીએ છીએ. અને આધુનિકમાં તમે જોશો તો ઇન્ડો ગોથિક અને રોમન. તો આ પ્રમાણે સમય મુજબ આપણે એને વિભાજિત કરી શકીએ છીએ. તો આ તમામ વસ્તુઓ આપણે ટોપિક બાય ટોપિક જોવાના છે, બરાબર છે. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ હડપ્પાકાલીન સ્થાપત્યકળા અથવા તો સિંધુ ખીણની સ્થાપત્યકળા. મિત્રો, ઇતિહાસમાં આપણે સિંધુ ખીણની સભ્યતાને ડિટેલમાં ભણતા હોઈએ છીએ. એ વખતનું કલ્ચર કેવું હતું, એ વખતના લોકો કઈ વસ્તુઓનો ઉપયોગ કરતા, કયા પ્રાણીઓથી જાણીતા હતા, અજાણતા હતા, ધાતુઓથી કઈ જાણીતા હતા, અજાણ હતા, આ તમામ બાબતોની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ ડેપ્થમાં. હવે અહીંયા આપણે પર્ટિક્યુલર સ્થાપત્ય કળાની ચર્ચા કરવાની છે. જુઓ મિત્રો, હવે તો તમામ પરીક્ષાઓમાં, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મેઇન્સ એકદમ કમ્પલસરી થઈ ગઈ છે એવું કહી શકાય. તમારે કોઈ પણ સારી નોકરી જોઈતી હોય તો એના માટે તમારે મેઇન્સ લખવાની તૈયારી રાખવી જ પડશે અને એમાં આવા ટોપિક્સ ખૂબ જ અગત્યના તમને મદદગાર સાબિત થશે. તો આજે બસ શરૂઆત કરીએ કે ભાઈ અગર સ્થાપત્ય કળા વિશે પર્ટિક્યુલર હડપ્પિયન સભ્યતા કે સિંધુ ખીણની સભ્યતા વિશે પૂછાય તો તમને કયા કયા વસ્તુઓનો ઉલ્લેખ કરી શકો, એના વિશે આજે આપણે ક્વિક સેશન શ્રેણીમાં આપણે આજે ચર્ચા કરવાની છે. તો અહીંયા પહેલી લાઈન જુઓ તો તમને દેખાય છે કે ભાઈ હડપ્પિયન સભ્યતા એટલે કે સિંધુ ખીણની સભ્યતાનો જે પરિપક્વ સમયગાળો છે કયો છે? ઈસવીસન પૂર્વે ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસ, બરાબર છે. અગાઉ આપણે ઇતિહાસના લેક્ચરની ચર્ચા કરેલી જ છે કે તમને ઈસવીસન પૂર્વેની એક સમજ સારી હોય, સમયરેખાની એક સાચી સમજ હોય એ જરૂરી છે, બરાબર છે. જ્યારે ઇતિહાસમાં આપણે ચર્ચા કરેલી છે અને આગળ પણ કરીશું કે ભાઈ આખું હડપ્પિયન સભ્યતાને કઈ રીતે સમજી શકાય અથવા તો યાદ રાખી શકાય એની ચર્ચા આપણે કરતા રહીશું. પણ આ આનો પરિપક્વ સમયગાળો છે. પરિપક્વ સમયગાળાનો અર્થ એવો થાય કે આ સમયગાળા દરમિયાન આ સભ્યતા પોતાના એકદમ ચરમ પર હતી. તમામ ક્ષેત્રે સ્થાપત્ય હોય, કળા હોય કે એ લોકોની રહેણી કહેણી હોય, સામાજિક જીવન હોય, આ તમામ ક્ષેત્રે આપણને એવા અવશેષો મળે છે કે એના પરથી આપણે કહી શકીએ કે આ સભ્યતા આ સમયગાળા દરમિયાન પોતાના ચરમ ઉપર હતી. તો એ જ સમયગાળા દરમિયાન કયું કયું સ્થાપત્ય અસ્તિત્વમાં હતું અને આપણને કયા પ્રકારના પુરાવો મળ્યા છે અને એના પરથી આપણે શું કહી શકીએ છીએ એના વિશે આપણે ચર્ચા કરવાની થાય છે, બરાબર છે. તો આપણને ખબર છે કે પ્રથમ શહેર હડપ્પા નાઇન્ટીન ટ્વેન્ટી વન દયારામ સાહની, તો આપણે બધું જાણીએ જ છીએ, બરાબર છે.
તો એના આપણને અવશેષ મળેલા છે. પોતાની સમકાલીન સભ્યતાઓમાં સૌથી આધુનિક સભ્યતા આ આ જ હતી, બરાબર છે. આપણને ખબર છે કે મેસોપોટેમિયાની સભ્યતા કે ચીની સભ્યતા, જે એની સમકાલીન જે સભ્યતાઓ હતી એમાં સૌથી આધુનિક ગણો તો આ સભ્યતા આપણે એને લઈ શકીએ છીએ. આપણા માટે ગર્વની વાત છે અને ગુજરાત માટે તો ખાસ, કેમ કે ગુજરાતમાં સૌથી વધુ શહેરો આ સભ્યતાના મળી આવેલા છે. જો કુદરતી આપત્તિ સામે રક્ષણ આપતા કિલ્લા આપણને અહીંયા જોવા મળે છે અને આધુનિક નાગર સ્થાપત્ય અને સભ્યતા અહીંયા આપણને જોવા મળે છે. આ તો એક ઓવરવ્યૂ થઈ ગયો, બરાબર છે. અહીંયા એક ઇમેજ દર્શાવેલી છે. આ હડપ્પાનો ટીલો છે. એવું કહેવાય છે કે ભાઈ એલેક્ઝાન્ડર કનિંગમ હતો, આ જ ટીલા પર ઊભો હતો ને એને એવું લાગ્યું કે અહીંયા કંઈક રહસ્યમય છે અથવા તો અહીંયા કંઈક નવું છે કે જે બીજા બધા પ્રદેશ કરતાં અલગ છે. તો એવું કહેવાય છે કે એ આ જ ટીલો હતો અને પછી ખોદકામ કરતા આખું આપણને નગર મળી આવે છે અને આનો શ્રેય છે એલેક્ઝાન્ડર કનિંગમમાં જાય છે. ડેફિનેટલી જે ખોદકામ છે, જે ઉત્ખનન છે, એનો શ્રેય દયારામ સાહનીને આપણે આપીએ છીએ. તો આ હડપ્પાનો જ ટીલો છે. હવે કેવા પ્રકારની રચના હતી એ વન બાય વન આપણે જોઈએ. ચાલો, તો હડપ્પિયન સ્થાપત્યમાં આપણે કઈ કઈ બાબતોનો આપણે ઉલ્લેખ કરીએ છીએ અથવા તો મેન્સમાં પૂછાય તો કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરી શકાય? તો એમની નગર વ્યવસ્થા, એમના કુવા અને વાવ, જાહેર સ્નાનાગાર. આપણને ખબર છે કે મોહેંજો-દડોમાંથી એક બૃહદ સ્નાનાગાર અથવા તો જાહેર સ્નાનાગાર મળી આવેલું છે, બરાબર છે. અન્નાગાર મતલબ જે અન્નના સ્ટોરેજ કરવા માટેના જે કોઠારો છે એ પણ આપણને મળી આવ્યા છે. અને છેલ્લે મૂર્તિકળાનો પણ આપણે ઉલ્લેખ કરવો જરૂરી છે, કેમ કે એ પણ સ્થાપત્યમાં આવી જાય છે. ચલો, પહેલું જોઈએ નગર વ્યવસ્થા. તો કેવા પ્રકારના નગરો ભાઈ એમાં હતા અને આખી નગર વ્યવસ્થા કઈ રીતે ચાલતી હતી, આપણને અવશેષો કેવા પ્રકારના મળેલા છે? તો તમે જોશો તો કિલ્લેબંધ નગરો આપણને મળી આવ્યા છે. મોટા ભાગે નગરો હતા એ બે ભાગમાં વિભાજિત જોવા મળતા. જનરલી એને પૂર્વ અથવા પશ્ચિમનું નગર, પૂર્વ અને પશ્ચિમનું નગર કહેવામાં આવે છે, બરાબર છે. સામાન્ય લોકો પૂર્વમાં રહેતા અને જે કહેવાય ને કે વીઆઈપી અથવા તો કે જે શાસક જે રહ્યા છે એ પશ્ચિમના ભાગમાં ટીલામાં રહેતા હતા, બરાબર છે. આપણને એવા અવશેષ મળી આવેલા છે. હવે આપણને ખબર છે અને મને બી ખબર છે કે તમે બધા જાણો જ છો કે ધોળાવીરા એકમાત્ર એવું નગર હતું કે જે બેના બદલે ત્રણ ટીલામાં વિભાજિત આપણને જોવા મળે છે અથવા તો ત્રણ ભાગમાં વિભાજિત આપણને જોવા મળે છે. તો આપણા માટે આ અગત્યનો ક્વેશ્ચન છે, બરાબર છે. આ સિવાય આ તો થઈ ગઈ જનરલ નગરની વાત કે ભાઈ એ લોકો કઈ રીતે નગર જનરલી હતું. બે ભાગમાં મોટાભાગે નગરો જોવા મળતા અને ધોળાવીરા એક એવું નગર આપણને મળી આવ્યું છે કે જે ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું છે, એ ત્રણ ભાગમાં વિભાજિત જોવા મળે છે. પશ્ચિમમાં શાસક વર્ગ રહેતો, પૂર્વમાં સામાન્ય લોકો રહેતા, એવું આપણને ખબર છે. બધાએ મોહેંજો-દડો મૂવી જોયું છે અને થોડો ઘણો આપણને આઈડિયા પણ ખ્યાલ છે. તમે ક્યાંય વાંચ્યું હશે હડપ્પિયન સભ્યતા તો તમને ઇઝીલી ખ્યાલ આવી જશે. ઓકે, આ સિવાય એ લોકો કિલ્લા જેવી રચના બનાવતા. જો ઘર અને કિલ્લો અથવા મહેલ અથવા કિલ્લો અલગ વસ્તુ છે. કિલ્લો રક્ષણાર્થ રક્ષણાર્થે બનાવવામાં આવે છે.
કે રક્ષણ માટે. હવે રક્ષણ કોનાથી? તો કે જંગલી જાનવરોથી હોઈ શકે છે, અથવા તો કુદરતી આપત્તિઓ જેમ કે પૂર, એનાથી પણ બચવા માટે મોટી મોટી દિવાલો દ્વારા કિલ્લો બનાવવામાં આવે છે, એવા પણ અવશેષો આપણને મળી આવેલા છે. તો નગરની બહાર એક સૌથી મોટી દિવાલ અથવા કિલ્લો આપણને જોવા મળતો હતો, અને નગર જે કિલ્લાની અંદરનું જે નગર હતું એમાં પણ આપણને ભાગ આવા જોવા મળતા હતા. ચલો નેક્સ્ટ જુઓ, ગ્રીડ આકારમાં રસ્તા. તો હડપ્પિયન સભ્યતાની એક વિશેષતા હતી કે અહીંયા ગ્રીડ આકારના રસ્તા હતા. ઓકે, આપણે ક્વિક સેશન શ્રેણી છે એટલે આપણે બહુ ડિટેલમાં નથી જતા, પણ એનો મતલબ એવો થાય કે નેવુંની ડિગ્રી એકબીજાને કાપતા રસ્તાઓ મુખ્ય રસ્તાઓ હતા અને એની અંદર ગલીઓ જતી કે જે શેરીઓમાં વિભાજિત થતી, અને જે ઘરનો જે દરવાજો છે એ મુખ્ય રસ્તા પર ના ખુલતા, શેરીઓના રસ્તા અથવા તો કે ગલીઓના રસ્તામાં ખુલતા હતા. બરાબર છે, આ પ્રકારે એમની નગર વ્યવસ્થા રહેતી હતી. તો આ એક પ્રકારનું એક શું કહેવાય કે મોડર્ન ટાઉન પ્લાનિંગ જ કહી શકાય. બરાબર છે, કેમ કે આપણને ખબર છે કે ભાઈ આટલા વર્ષો પહેલા, બરાબર છે, તમે બે હજાર ચોવીસથી ગણો તો કેટલા સમથિંગ ચારેક હજાર જેવા વર્ષો કહી શકાય એમ. તો એટલા પાંત્રીસો ચાર હજાર વર્ષો પહેલા આટલું મોડર્ન ટાઉન પ્લાનિંગ બહુ ગજબ કહેવાય. બરાબર છે, તો આપણને ખ્યાલ એ પ્રકારે હોવો જોઈએ. તો આમાં પણ એક અપવાદ છે, બહુ ઓછા લોકોનો ખ્યાલ હશે કે લોથલ, બરાબર છે, લોથલ એક એવું સિટી છે કે જ્યાં ઘરના દરવાજા મુખ્ય રસ્તા પર ખુલતા હતા. બરાબર છે, જે ગલી અથવા શેરીના રસ્તામાં ના ખુલતા, મુખ્ય રસ્તા પર ખુલતા હતા. મકાનોમાં ચોક્કસ માપની ઈંટોનો ઉપયોગ થયેલો હતો. મોટી ભાગ મોટા ભાગના નગરોમાં પાકી ઈંટોનો ઉપયોગ થયેલો આપણને જોવા મળે છે. બરાબર છે, એ ચોક્કસ માપની ઈંટો રહેતી. ઇવન એલેક્ઝાન્ડર કનિંગમ પણ આ ઈંટોને જોઈને જ એક આધુનિક નગર હશે એવી પરિકલ્પના એમને કરેલી છે. મકાનોની વાત કરો તો એકદમ આધુનિક કહી શકાય એવા મકાનો હતા. એવું નહોતું કે સિંગલ માળ, મતલબ સિંગલ ફ્લોરના મકાનો હતા, કે ભાઈ એવું નથી કે ભાઈ ટેનામેન્ટ ટાઈપ જ હતા. મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ્સ હતી, બેથી ત્રણ માળના મકાનો આપણને જોવા મળેલા છે. સાથે સાથે નાના નાના એવા રૂમ મળી આવ્યા છે કે જે અનુમાનિત છે કે ભાઈ કાં તો સેવકનો રૂમ હશે કાં તો સ્ટોરેજ રૂમ હશે. બરાબર છે, આ સિવાય આપણને દરેક ઘરમાં એક ઇન્ડિવિજ્યુઅલ બાથરૂમ પણ મળી આવેલા છે. તો તમે ઇમેજિન કરી શકો છો. આ સિવાય જે ઉન્નત ગટર વ્યવસ્થાની આપણે વાત કરીએ તો દરેક ઘરમાંથી એક આગવી શું કહેવાય જે ચોકડી આપણે જે કહીએ છીએ એમાંથી અથવા બાથરૂમમાંથી એક પર્સનલ ગટર જતી જે શેરીની ગટરમાં જતી અને એ શેરીની ગટર મુખ્ય રસ્તાની ગટર સાથે મળી જતી. તો આપ અને એ જે મુખ્ય રસ્તાની ગટર છે એ નગરની બહાર ખુલતી. તો આ એક વિશિષ્ટ પ્રકારની ગટર વ્યવસ્થા આપણને જોવા મળે છે જે અપને આપમાં શું કહેવાય યુનિક છે. બીજી કોઈ સભ્યતામાં આ પ્રકારે ગટર વ્યવસ્થા જોવા મળતી નથી. તમે અહીંયા ગટર વ્યવસ્થાની ઇમેજીસ જોઈ શકો છો. અને આ સિવાય ગટરોમાં જે પાકી ઈંટોનો ઉપયોગ થયેલો, નીચે પ્લાસ્ટર જેવી સુવિધા રહેતી. બરાબર છે, જીપ્સમનું કવર રહેતું જેથી પાણી અંદર શોષાઈ ના જાય. ગટરો ઢાંકેલી રહેતી, બરાબર છે, જેમ અંડરગ્રાઉન્ડ ગટરો આપણે કહીએ છીએ એ પ્રકારે એની વ્યવસ્થા આપણને મળી આવેલી છે. તો તમે અત્યારે જે મોડર્ન ટાઉન પ્લાનિંગની જે પરિકલ્પના કરી શકો છો એ જ પરિકલ્પના સ્વરૂપ અહીંયા આપણને નગર વ્યવસ્થા જોવા મળતી. આપણે અહીંયા સ્ટ્રક્ચર્સની વાત કરી રહ્યા છે, ઓકે, તો આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. ચલો, કુવા અને વાવ. કુવા અને વાવ બાબતે આપણે શું વસ્તુ ધ્યાનમાં રાખીશું મિત્રો? તો આપણને આપણને બધાને ખબર છે કે ભાઈ કુવા અને વાવનો ઉપયોગ શુદ્ધ પાણી માટે કરવામાં આવે છે, બરાબર છે. તો ઘણીવાર એવા પણ મકાન મળી આવે છે કે જ્યાં પર્સનલ કુવા પણ હોય, બરાબર છે. આખી સિંધુ સભ્યતામાંથી સાતસો કરતા પણ વધુ આપણને કુવા મળી આવ્યા છે. સૌથી વધુ કુવા મોહેજોદડોમાંથી મળી આવેલા છે, બરાબર છે. આ પ્રકારે આપણને કુવા મળી આવેલા છે. સૌથી વધુ કુવા મોહેજોદડોમાંથી મળી આવ્યા છે. અહીંયાથી આપણને વાવના પણ અવશેષ મળી આવ્યા છે, પણ હંમેશા યાદ રાખજો, જો વાવ વિશે પૂછાય તો આપણને વાવના અવશેષ ધોળાવીરામાંથી મળી આવેલા છે, બરાબર છે. વાવના આપણે અંગ્રેજીમાં સ્ટેપવેલ કહીએ છીએ, બરાબર છે. અને આપણને આ પ્રકારે ધોળાવીરામાંથી વાવના અવશેષ મળી આવ્યા છે. જો તમે આ ઇમેજને ધ્યાનથી જોઈ શકતા હોય તો અહીંયા સીડીઓનો પણ આપણને જોવા મળે છે, સીડીઓ પણ અહીંયા જોવા મળે છે. તો એક વ્યવસ્થિત વાવના અવશેષ પણ આપણને ધોળાવીરા ખાતેથી મળી આવ્યા છે. તો આ પ્રકારે કુવા અને વાવની પણ વ્યવસ્થા હતી, બરાબર છે. ત્યારબાદ આવી જાઓ જાહેર સ્નાનાગર. ઓકે, હવે એ જમાના ગયા કે એક્ઝેક્ટ પેલા માપ બાપ પૂછે, અહીંયા આપણને તાત્પર્ય ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ કે જાહેર સ્નાનાગાર કેમ હતું? બધાને ખબર છે કે ભાઈ જાહેર સ્નાનાગાર, જેને the great બાથ પણ કહેવામાં આવે છે, the great bath of Mohenjodaro, બરાબર છે, મોહેજોદારો. તમે પેલા મૂવીમાં પણ આ વસ્તુ દર્શાવવામાં આવેલી જ છે કે ભાઈ ગ્રેટ બાથ શું છે. એવું મતલબ ઇતિહાસકારો અને જે ઉત્ખનનકર્તાઓ છે, બરાબર છે, કે જે આર્કિયોલોજિસ્ટ છે, એમનું એવું માનવું છે કે ભાઈ આ જે the great બાથ છે અથવા તો જાહેર સ્નાનાગરનો છે એનો ઉપયોગ શું થતો હશે? તો એનો ઉપયોગ થતો હશે કે ધાર્મિક પ્રસંગે એક શું કહેવાય, એક રિચ્યુઅલ્સ માટે, બરાબર, રીતિ રિવાજ હશે કે જ્યાં નગરવાસીઓ આવીને સ્નાન કરતા હશે. એવું કેમ? કેમ કે અહીંયાથી આપણને જે ઘર છે, જે મકાનો છે, ત્યાંથી આપણને પર્સનલ બાથરૂમ્સ તો મળે જ છે, તો પછી આ આનો ઉપયોગ શું થતો હશે? તો આ પ્રકારે કોઈ રિચ્યુઅલ્સ માટે થતો હશે એવું આપણે માનવામાં આવે છે. તમે એની રચના પણ જોઈ શકો છો. અહીંયા પાકી ઈંટોનું બનેલું તળિયું રહેતું, બરાબર છે, જીપ્સમનું પ્લાસ્ટર આપણને જોવા મળતું, બરાબર છે.
અહીંયા સીડીઓ જોવા મળતી જેથી અંદર સ્નાન કરવા માટે ઉતરી શકાય. આ સિવાય બાજુમાં કૂવો રહેતો કે જેથી શુદ્ધ પાણી આવી શકાય અને ગંદા પાણીના નિકાલ માટે અહીંયાથી પણ ગટર વ્યવસ્થા રહેતી હતી. અહીંયા અહીંયા જે સ્વિમ આ સ્વિમિંગ પુલ પણ કહી શકો, જાહેર સ્નાનાગાર છે, એની આસપાસ ઓરડીઓ હતી જે મુખ્યત્વે કપડાં બદલવા માટે ઉપયોગ થતો હશે એવું આપણે માની શકીએ છીએ. આ સિવાય અહીંયાથી એક સભાખંડ પણ મળી આવેલો છે. ઘણા લોકો એના સભાખંડ કહે છે, ઘણા લોકો એના મહેલનું જેવું દર્શાવે છે, પણ બહુ મોટું સ્ટ્રક્ચર હતું જ્યાંથી આપણને પુરોહિતનું ધડ પણ મળી આવ્યું છે. કોનું? પુરોહિતનું ધડ. અને એટલા માટે જ એ થિયરી બહુ વ્યાપક રીતે એક્સેપ્ટેબલ છે કે અહીંયા કોઈ રિચ્યુઅલ્સ માટે લોકો આવતા હશે. બરાબર છે. આપણે પુરોહિતનો ધડનો આપણે કદાચ ફોટો અહીંયા પાછળ હોય તો આપણે જોઈ લઈએ છીએ, બાકી એ ફેમસ ફોટો છે એ તમે જોઈ શકો છો. The idol of priest કરીને તમે ગૂગલ સર્ચ કરશો તમને દેખાઈ જશે. ઓકે, તો આ રીતે કંઈક જાહેર સ્નાનાગરની રચના આપણને જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આવશે અન્નગાર. અન્નગાર વિશે આપણે બહુ યાદ રાખવાનું નથી, પણ આપણને ખબર છે, આ ઉલ્લેખ કરવો જરૂરી બને છે કેમ કે આ પણ અગત્યના સ્ટ્રક્ચર્સ હતા. સિંધુ ઘાટી સભ્યતાના લોકો મોટાભાગે બાર્ટર સિસ્ટમનો ઉપયોગ કરતા હતા, બરાબર છે. એમની મુદ્રાઓ પણ હતી, બરાબર છે, પણ હવે એનો કઈ રીતે ઉલ્લેખ થતો એ કહેવું મુશ્કેલ છે ચોક્કસ રીતે. તો આપણને અનાજના સ્ટોરેજ માટે, અને એ લોકો એવું પણ કહેવાય છે કે એ લોકો જે ટેક્સેશન સિસ્ટમમાં પણ અનાજનો ઉપયોગ કરતા હતા, બરાબર, કરમાં પણ અનાજ આપતા હતા. તો એટલું બધું અનાજના સ્ટોરેજ કરવા માટે એક નગરમાં એક આવા સ્ટોરેજ માટે અન્નાગારો પણ ઊભા કરવામાં આવેલા છે. ખાસ કરીને તમે જોશો તો હડપ્પામાંથી આપણને છ છ ની હરોળમાં એવા આપણને શું કહેવાય બાર એવા અન્નાગાર આપણને મળી આવ્યા છે. આ પર્ટિક્યુલર ફોટો હડપ્પાનો છે, આ બધા અન્નગાર છે. આ સિવાય લોથલમાંથી પણ આપણને આવા અન્નગાર મળી આવેલા છે. લોથલ એક અગત્યનું બંદર હતું એ આપણને ખ્યાલ છે. ત્યાંથી માલની જે આવન જાવન થતી અરે તો એના માટે અન્નગાર એટલે કે સ્ટોરેજ માટે, અન્નના સ્ટોરેજ માટે આપણને વ્યવસ્થા જોવા મળે છે. મેઇન્સમાં આ બધી વસ્તુનો તમે ઉલ્લેખ કરી શકો છો. ત્યારબાદ સૌથી અગત્યનું છે મૂર્તિકળા, બરાબર છે. આ જેટલી પણ મૂર્તિઓ છે એ આપણને સિંધુ ઘાટી સભ્યતામાંથી અલગ અલગ જગ્યાએથી મળી આવેલી છે. આપણને ખબર છે કે સામાજિક રીતે એ લોકો માતૃપ્રધાન સિસ્ટમ ફોલો કરતા હતા, એટલે આપણને સૌથી વધુ માતૃદેવીની મૂર્તિ આપણને મળી આવેલી છે. મોહેજોદડોમાંથી પણ અને હડપ્પામાંથી પણ આપણને માતૃદેવીની મૂર્તિ મળી આવેલ છે. કાંસાની નર્તકીની મૂર્તિ છે. આ લોકો મૂર્તિ બનાવવામાં પણ એક્સપર્ટ હશે એ એવું આપણને ખ્યાલ આવે છે, કેમ કે આ લોકો ધાતુમાંથી મૂર્તિ બનાવવામાં પણ એક્સપર્ટ હતા. આ મૂર્તિ પર્ટિક્યુલરલી કાંસાની છે, બરાબર છે. આ જે મુદ્રા છે નર્તનની મુદ્રા છે એ શાસ્ત્રીય નૃત્ય ઓડિસી સાથે મેળ ખાય છે અને ત્રિભંગ મુદ્રા પણ કહેવાય છે. તો આ આ લોકો લોસ્ટ વેક્સ ટેકનિકની મદદથી તો શું કરતા, અહીંયા આવી મૂર્તિઓના બીબા પાડીને એમાંથી કાંસ્ય પ્રતિમાઓનું નિર્માણ કરતા હતા આપણને જોવા મળે છે. મોહેંજો-દડોમાંથી પર્ટિક્યુલરલી આપણને આ મૂર્તિ મળી આવે છે. જે હું પૃષ્ઠની વાત કરતો હતો, જે પાદરી અથવા તો તમે જે પણ કહો, બરાબર, the God main કહો કે વોટ એવર કહો, જે મોહેંજો-દડોનો જે ગ્રેટ બાથ છે ત્યાંથી આ પ્રકારે આપણને મૂર્તિ મળી આવેલી છે. ચર્ચા કરવી હોય તો ઘણી બધી વસ્તુની ચર્ચા આમાંથી કરી શકાય છે. તો જ્યારે તમે સભ્યતાની સ્થાપત્યની વાત કરતા હો તો આ બધી વસ્તુનો તમારો ઉલ્લેખ કરવો પડે છે. તો આ પ્રકારે તમને મેન્સમાં પ્રશ્ન પૂછાય તો તમે આટલા પોઈન્ટ્સનો ઉલ્લેખ કરી શકો છો આરામથી. દસ માર્ક્સમાં પણ ક્વેશ્ચન લખવું હોય તો લખી શકાય છે. તો મિત્રો, આ છે આપણું સંપર્ક સૂત્ર. તમે અમારા કોર્સિસ માટે કે બુક માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ એક પ્રયાસ છે ઓછા સમયમાં તમને વધુ માહિતી આપવાનો. તો આશા છે કે તમે આની સરાહના કરશો અને અમારી સાથે જોડાયેલા રહેશો. હું છું દીક્ષિત પટેલ અને આજનું લેક્ચર અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ. કાલે મળીશું અથવા નેક્સ્ટ ટાઈમ મળીશું નવા ટોપિક સાથે. આના જ આપણે કન્ટિન્યુ કરવાનો છે. ત્યાં સુધી તમે મહેનત કરતા રહો. જય હિન્દ, જય ભારત.